માંગરોળનાં ગ્રામપંચાયતની ચૂંટણીમાં મહેશ ચૌધરી વિજય બનતા વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો હતો. સુરતના માંગરોળના 19 પૈકી 9 ગ્રામ પંચાયતનું પરિણામ જાહેર થતાં નાની ફળી, પાણેથા, ઝરણી, રટોટી, છમુછમ, વડોલી વગેરે ગ્રામ પંચાયત બેઠક પર વિજયી ઉમેદવારો જાહેર કરવામાં આવ્યા. માંગરોળના 19 પૈકી 9 ગ્રામ પંચાયતના પરિણામ જાહેર થતાં નાની ફળીના ગ્રામ પંચાયતની બેઠક પર મહેશભાઈ ચૌધરીનો 195 મતથી વિજય થયો હતો. પાનેતા ગ્રામ પંચાયત બેઠક પર બાલુભાઈ સોલંકી વિજેતા, ઝરણી ગ્રામ પંચાયત બેઠક પર રેખાબેન ચૌધરી, રટોટી ગ્રામ પંચાયત બેઠક પર દિવ્યાંગ મુકેશભાઈ ગામિત, છમોછલ ગ્રામ પંચાયત બેઠક પર જીતેન્દ્રભાઈ વસાવા, વડોલી ગ્રામ પંચાયત બેઠક પર વૈશાલીબેન વસાવા, મોલવણ ગ્રામ પંચાયત બેઠક પર ચંપાબેન વસાવા, પાતાલદેવી ગ્રામ પંચાયત બેઠક પર વિપુલભાઈ ચૌધરી, નંદાવ ગ્રામ પંચાયતની બેઠક પર આકાશભાઈ વસાવા વગેરેનો વિજય થયો હતો. વિજેતા ઉમેદવારોના સમર્થકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો અને વિજય ઉત્સવ મનાવ્યો હતો.
મારું નિશાન વેલર પાટલી હતું. મેં 485 મતથી વિજય થયો છું અને સરપંચના પદમાં છું ને મારા ગામ લોકોએ મારા પર બહુ વિશ્વાસ કરીને મને મત આપ્યા છે. ગામના ખૂબ ખૂબ આભાર.
આકાશભાઈ, જીતનો કેટલો ઉત્સાહ છે?
અમને બહુ ઉત્સાહ છે, આખા ગામને અમારા બહુ ઉત્સાહ છે.
તમને શું કહેશો?
બહુ બહુ અમારા ગામ બહુ અમને જેને સપોર્ટ કર્યો અમારા ગામ વતી બધાનો ખૂબ ખૂબ આભાર.